નમસ્કાર મિત્રો, વાદળોનું બહોળું સર્ક્યુલેશન ગુજરાતના વાતાવરણની અંદર આવ્યું. આજે જાણી લો કે ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો બારે મેઘ ખાંગા થશે, કારણ કે અત્યારે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ મજબૂત બની અને લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ગઈ છે. ગુજરાતની અંદર અત્યારે અરબી સમુદ્રથી લઈ ગુજરાત, મધ્ય ભારત સહિત બંગાળની ખાડી સુધી એક બહોળું સર્ક્યુલેશન અત્યારે જોવા મળી રહ્યું છે અને આ મજબૂત ચોમાસાની પહેલી લો પ્રેશર વરસાદી સિસ્ટમ આજે ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો મિત્રો બારે મેઘ ખાંગા કરી શકે, થઈ શકે મેઘ તાંડવ. તો મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આજે તારીખ 16મી જુલાઈ અને મંગળવાર થયો છે, તો આજે ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો 6 એવા જિલ્લા છે કે જેને આજે રેડ એલર્ટની અંદર હવામાન વિભાગે મૂકી દીધા. તો બીજી તરફ બાકીના એવા 16 જિલ્લાને આજે ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદના એલર્ટની અંદર મૂકવામાં આવ્યું ને બાકી 11 એવા જિલ્લા કે જેને યલો એલર્ટની અંદર મૂકવામાં આવેલ છે. તો આ તમામ જાણીશું. તો બીજી તરફ મિત્રો, સક્રિય વરસાદી સિસ્ટમો કઈ જગ્યાએ વરસાદને અત્યારે શું છે વાતાવરણ, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો ગઈકાલથી જ રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે, જેની અંદર દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના અને કચ્છના પણ કેટલાય ભાગોની અંદર શરૂ થઈ ગયો છે વરસાદ. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે ખાસ કરીને બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન ભારે જોવા મળ્યું. ગઈકાલ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડ લાગુના વિસ્તારોમાં સક્રિય હતી, આ સિસ્ટમ ગઈકાલ સાંજથી મિત્રો મજબૂત બની અને લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ગઈ છે અને આ સિસ્ટમ હવે મિત્રો દક્ષિણીય અને પશ્ચિમની દિશા તરફ ધકેલાતી જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે આજે બપોર અને સાંજે ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો મેઘ ફાટે તે આબ ફાટે તેવો મેઘ તાંડવનો જોવા મળી શકે છે વરસાદ. આપણે ખાસ જણાવી દઈએ તો હવે પછી મિત્રો હવામાન વિભાગ પણ લોકોને સાવચેત રહેવા અને એલર્ટ આપી દેવામાં આવેલ છે અને ખાસ કરીને માછીમારોને હજુ પણ આગામી 48 કલાક સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવેલી છે. સાથે જ અમુક વિસ્તારો હોય કાંઠાના કે જ્યાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે તોફાની વરસાદની પણ આગાહી કરવામાં આવેલ છે. તો એવામાં દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાય ભાગોને મિત્રો આજે અમુક વિસ્તારોમાં અતિ ભારે તો અમુક વિસ્તારોની અંદર તો ભારેથી અતિ ભારે વરસાદના એલર્ટમાં મૂકવામાં આવ્યા.
મિત્રો, આપણે જાણીએ તો આજે હવામાન વિભાગ તરફથી 16 તારીખના દિવસે ગુજરાતની અંદર ગુજરાતના કયા જિલ્લાઓને રેડ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે? તો આજે ખાસ કરીને મિત્રો સુરત, ખાસ દક્ષિણી ગુજરાતના ભાગો હોય જેમાં દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, આ સાથે જ પંચમહાલ અને છોટાઉદેપુર જે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો છે. આમ 6 જેટલા જિલ્લાઓને અત્યારે રેડ એલર્ટની અંદર હવામાન વિભાગ. તો બીજી તરફ મિત્રો આજે ગુજરાતના 16 જેટલા જિલ્લાઓ છે કે જેને ઓરેન્જ એલર્ટની અંદર પણ રાખવામાં આવ્યા છે, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર આજે ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો, આ સાથે બોટાદ, સુરેન્દ્રનગર અને મધ્ય પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓ જેમાં અમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરા, આ સાથે જ ખેડાથી લઈ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠા, આમ મધ્ય પૂર્વ ગુજરાતના અને સૌરાષ્ટ્રના પૂર્વ ઉત્તરીય સૌરાષ્ટ્રના જે ભાગો છે જેને આજે આ વરસાદી સિસ્ટમની સૌથી વધારે અસર જોવા મળશે ને એ ભાગોની અંદર આજે અતિ ભારે વરસાદની આગાહી અને ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે પણ આપી દીધું છે. તો બીજી તરફ ગુજરાતના અન્ય વિસ્તારો જેમાં કચ્છ હોય, આ સાથે જ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે પોરબંદરથી લઈ મોરબી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા લાગુના વિસ્તારો, આ વિસ્તારો છે કે આમ 11 જિલ્લાઓ આજે યલો એલર્ટની અંદર છે, એટલે કે ભાગોમાં ભારે વરસાદની રહેશે આગાહી. તો આ રીતે મિત્રો હવામાન વિભાગ તરફથી આજે દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ખાસ મધ્ય ગુજરાત લાગુ અને પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો છે કે જેની અંદર આજે ભારે અતિ ભારેનું આ એલર્ટ આપવામાં આવ્યું. આપને જણાવી દઈએ તો અત્યારે ચોમાસાની ધરી મિત્રો રાજસ્થાન લાગુના જેસલમેરથી પસાર થઈ રહી છે ને જે મોન્સૂનનો આ ટ્રફ બંગાળની ખાડીની સિસ્ટમમાંથી પસાર થઈ અને બંગાળની ખાડીમાં જઈ રહ્યો છે. મિત્રો, વરસાદી સિસ્ટમ અત્યારે જોવા જઈએ તો એમની ગતિ 700 એચપીના લેવલ ઉપર આ સિસ્ટમ ભારે પોતાનું બહોળું સર્ક્યુલેશન બનાવતી જોવા મળી છે અને જેનું સર્ક્યુલેશન વધારે પડતું જોવા જઈએ તો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને અસર કરતા રહેશે ને જેને લઈ અમુક વિસ્તારો જે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના હોય કે જેને લઈ આગામી 48 કલાકમાં 8થી લઈ 10 ઇંચ સુધીના પણ અમુક વિસ્તારોમાં ખાબકી શકે છે વરસાદ. તો બીજી તરફ મિત્રો 850 એચપીના ઊંચાઈએ પણ એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને એ સર્ક્યુલેશનના કારણે ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગોની અંદર આજે અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની રહેશે આગાહી. તો આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારોમાં હળવા મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણના વિસ્તારોની અંદર સહિત કચ્છના પણ ભાગોની અંદર આજે સારા વરસાદની રહેશે આગાહી. હવે મિત્રો આપણે જાણીએ ખાસ મોડલોના આધારે તો આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ.
તો મિત્રો, ખાસ કરીને આવનારી કલાકો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો માટે ભારે રહી શકે છે, જેને લઈ મિત્રો જૂનાગઢ જિલ્લો હોય, પોરબંદર જિલ્લો હોય અને ગીર સોમનાથના અમુક વિસ્તારો કે જે કાંઠાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકો જેમાં બપોર સુધીની અંદર અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ આપ અહીં જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમનું સર્ક્યુલેશન સૌરાષ્ટ્રની અંદર વધારે પડતું આગળ વધતું જોવા મળ્યું છે ને જેને લઈ જૂનાગઢ સહિત રાજકોટના અને અમરેલીના ભાગોની અંદર પણ વરસાદ જોવા મળશે. આ સાથે પોરબંદરની અંદર આગામી કલાકોમાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદનું સર્ક્યુલેશન જોવા મળ્યું છે. તો બીજી તરફ મિત્રો, બપોર બાદ ખાસ કરીને સૌરાષ્ટ્રના ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગો હોય, જેની અંદર થાન લાગુના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર આજુબાજુના તમામ વિસ્તારો, આ સાથે બોટાદ અને મધ્ય ગુજરાત લાગુના અમદાવાદ, આણંદના ખેડા વિસ્તારોથી લઈ આ રીતે મિત્રો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈ બોટાદ, સુરેન્દ્રનગર અને મધ્ય ગુજરાતના વિસ્તારો હોય કે જેની અંદર આજ બપોર બાદ અમુક વિસ્તારોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. તો બીજી તરફ એ જ રીતે મિત્રો, અત્યારે ખાસ આપને જણાવી દઈએ તો આજે ગુજરાતની અંદર કયા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડે તેનો આધાર આ સિસ્ટમના સૌથી વધારે સક્રિય છેડા પર રહેશે. અત્યારે મિત્રો સૌથી વધારે અસર અનુમાન જોવા મળી રહ્યું છે કે સૌરાષ્ટ્રના ખાસ ઉત્તરીય સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરથી લઈ રાજકોટના અમુક વિસ્તારો અને મધ્ય ગુજરાતના જેમાં આણંદ, અમદાવાદ, વડોદરા, નડિયાદ, ખેડા, આ સાથે જ ગોધરા, પંચમહાલના વિસ્તારો હોય, આમ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધારે વરસાદનું જોર જોવા મળે તેવું અનુમાન છે. પરંતુ આ સિસ્ટમ અને અત્યારે મિત્રો 4 જેટલી વરસાદી સિસ્ટમોની અસર ગુજરાત ઉપર જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ આજે ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના પણ સુરત, નવસારી, ભરૂચ લાગુના અમુક વિસ્તારોની અંદર વરસાદની આગાહી ભારે જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો અત્યારે 4 જેટલી વરસાદી સિસ્ટમોની અસર ગુજરાતના કયા ભાગોમાં થાય એમના આધારે મિત્રો ભારેથી અતિ ભારે એટલે કે મેઘ તાંડવ જેવો વરસાદ જોવા મળશે. આપ અહીં જોઈ શકો છો કે મોડી સાંજ દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગો જેમાં મહેસાણા, અમદાવાદથી લઈ મહીસાગર, અરવલ્લીના ભાગોની અંદર પણ સારા વરસાદના જોવા મળી રહ્યા છે સંકેત. કચ્છની અંદર ખાસ આજે દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ભારે આગાહી રહેશે, જેમાં ગાંધીધામ, માંડવીના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં 2-3 ઇંચ સુધીના વરસાદો ખાબકે અને સાંજ દરમિયાન અંદરના કચ્છના ભાગો જેમાં ભાડલી લાગુના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. બાકી કચ્છ માટે મિત્રો આવતીકાલ આપ અહીં જોઈ શકો છો કે 17 તારીખની સાંજ દરમિયાન અમુક ભાગોની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી રહેશે. આ જ રીતે મિત્રો વરસાદી સિસ્ટમોની અસર આગામી 48 કલાક ગુજરાત માટે ભારે રહી શકે છે, જેને લઈ આજે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ, તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. અહીં મિત્રો આપને બંગાળની ખાડીનું લો પ્રેશર કઈ રીતે પશ્ચિમની દિશા તરફ આગળ વધે છે તે જોવા જઈએ તો આપ અહીં જોઈ શકો આ સિસ્ટમ ધીમે ધીમે જેમ જેમ મિત્રો બપોર અને સાંજ પડતી જશે તેમ એમનું વરસાદી વાદળોનું સર્ક્યુલેશન ગુજરાત ઉપર જોવા મળશે, જેમાં જુદા જુદા સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોથી લઈ વરસાદ વેરતી જશે આ સિસ્ટમ, અને જેની અસર મિત્રો ખાસ કરીને 17 તારીખની રાત્રિ સુધી ભારે જોવા મળી રહી છે. એવામાં આપ અહીં જોઈ શકો છો મિત્રો કે 17 તારીખની રાત્રિથી ફરી એકવાર બંગાળની ખાડીની અંદર નવી એક વરસાદી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જે પણ મિત્રો મજબૂત અને લો પ્રેશર સુધી મજબૂત થાય એવી જોવા મળી રહ્યો છે અંદાજ. અને જે સિસ્ટમ 18 તારીખથી ભારતના મેદાની પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડના લાગુ વિસ્તારો પર ત્રાટકશે. ત્યારબાદ આ સિસ્ટમ પણ મિત્રો પશ્ચિમ અને ઉત્તરી દિશા તરફ ખસતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ પણ મધ્ય ભારત સુધી આવે તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે, અને જેને લઈ ફરી ગુજરાતની અંદર મિત્રો આપ જોઈ શકો છો કે જેના અસરના ભાગરૂપે મધ્યપ્રદેશ સુધી આ વાદળો એમના આવી રહ્યા છે, અને 21 તારીખે કાં 22 તારીખે આ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં ફરી એકવાર સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. તો આ રીતે મિત્રો બંગાળની ખાડીમાં ફરી એકવાર ઉપરા ઉપરી બીજી વરસાદી સિસ્ટમ બનશે, જે સિસ્ટમ અત્યારે મધ્ય ભારત પરથી આવી ફરી પૂર્વની દિશા તરફ ખસેડાય એવું અનુમાન છે, પરંતુ યોગ્ય પરિબળો મળશે તો ફરી ગુજરાત સુધી પણ આ સિસ્ટમના વાદળો પહોંચી શકે છે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. પળે પળની કોઈ પણ માહિતી હશે આ ચેનલ થકી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.